ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. જો આપણે 11થી 20 શીખી ગયા ને, તો અહીંયા બધા અંક આગળ પાછળ છે, તો એને આપણે પછી લાઈનમાં ગોઠવવાના છે ક્રમ પ્રમાણે, બરાબર? ચાલો, તમારી પાસે કેટલા છે?
14.
ચાલો, તમારી પાસે?
17.
તમારી પાસે?
13.
જોરથી બોલો.
11.
કેટલા છે? 20. તમારી પાસે?
16.
16. તમારી પાસે?
15.
15. તમારી પાસે?
18.
બરાબર, જો.
19.
19. તમારી પાસે?
12.
તમારી પાસે?
18.
18. હવે તમારે છે ને બધા અહીંયા આવતા રહો અને ક્રમમાં ગોઠવાઈ જવાનું છે. પહેલાં 11, પછી 12, એ પ્રમાણે. ચાલો, આ બાજુ આવતા રહો ફટાફટ. ચાલો ચાલો, 11 આવતા રહો પહેલાં, અહીંયા જતા રહો. ચાલો, એની બાજુમાં 12 ગોઠવાઈ જાઓ. એની બાજુમાં 13, 13. ચાલો, પછી 14, 14. ચાલો, પછી 15. જાતે ગોઠવવાનું છે ફટાફટ. ચાલો, પછી એના પછી શું આવે? ગોઠવાઈ જાઓ. 16. જાતે ખબર પડી જાય. 17. પછી ચાલો 18, પછી 19 અને પછી 20. ચાલો, આ જો બધા ક્રમમાં થઈ ગયા: 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. હવે આ ચડતો ક્રમ થયો. કયો કહેવાય? ચડતો. હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. ચાલો, બધા અહીંયા આવી જાઓ. ચાલો, ઉતરતા ક્રમમાં બધાથી મોટા પહેલા આવશે, 20 આવશે. ચાલો, પછી શું આવશે? ચાલો, આવી જાઓ, ઉતરતો ક્રમ. ચાલો, પછી એ સરસ. ચાલો, પછી એ 17, વેરી ગુડ. ચાલો, પછી 16. ચાલો, ઉતરતો ક્રમ. પછી 15, પછી 14, પછી 13, પછી 12 અને પછી 11.
14.
જો, ઉતરતો ક્રમ થઈ ગયો. બોલજો બધા: 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12 અને 11. ચાલો, કાલે તમારે 11થી 20 સુધીના સીધા અને ઊંધા અંક લખી લાવવાના છે.